ગાઈસ, કેવો મસ્ત બની ગયો છે આપણા માલપુઆ બે. ગાઈસ, આ તો ઝઘડો કરવા માંડે માલપુઆ.
પિંકી
અમનો માલપુઆ A one માલપુઆ કને બનાવ્યા હતા?
મુએ મુએ બનાયા.
ચમ? હા.
ચોય નહીં મી બનાયા હો.
અરે ગાઈસ, આ તો ઝઘડો કરવા માંડે માલપુઆ અમનો માલપુઆ.
મને તો નહીં આવડતા.
ગાઈસ, તો આપણે ના આરો ચારનો પોટલો લઈ જવાનો છે આપણે એક્ટિવામાં. ના, એક્ટિવા કેટલી પલટી ગયા આજ તો. દો ગાઈસ, ઠાર પડ્યો હો. લાય જલ્દી લાય કોક હુકા. સવાર સવારે તો માં ભૂરી અને આવા કાળી બે બે દેવા તૈયાર થઈ જઈએ ચાર ખાવા માટે. અને જો મસ્ત વાતાવરણ હતું ગાઈસ. આજ તો સૂરજ વહેલા વહેલા ઉગી ગયો. એ આજ તો સેવોનું શાક બનાવે છે, સેવ ડુંગળીનો અને વઘારેલા ભાત છે. તો ચલો આપણે જમી લઈએ. ફરી છે અને આજે આપણે બનાવવાના છે માલપુઆ. તો ગાઈસ, ચલો આપણે તૈયારી કરી નાખીએ. તો પહેલાં તો આપણે ના શું કરવાનું ગાઈસ, અમને તો માલપુઆ બનાવતા આવડતું નહીં, પણ પહેલી વાર ટ્રાય કરવાના છે કે અમારે માલપુઆ બનશે કે નહીં બને. તો ચલો આપણે પહેલાં શરૂઆતમાં તો ચાહની પલાળવાની છે. તો ચલો ઘરમાં જઈને ચાહની પલાળી દઈએ. આટલા દેખો, મસ્ત પેલી બની ચાસણી બની જઈએ. તો આજે આપણે બનાવવાના છે માલપુઆ. પહેલાં થોડું બનાવી ચેક કરવામાં ભાભી. શું ચમ આટલું બનાવ્યું તાર? પોણી જેવું હોય.
ચેક કરું.
દેખો કઈ બેટર હે, થોડું ગાઢું બનાવવાનું.
બનાવ, હજુ નાખવાનું મને લોટ. પહેલા તો આટલું જ કરવા દે હરખું.
ગાઈસ, પહેલું બેટર બનાવ્યું હતું તે મસ્ત બન્યું હતું. તે હવે બીજું મોટું ડાયક હવે ને રેડી જ કરવાનું છે અમારે. તો દેખો ગાઈસ, હજુ ગઠ્ઠા એ ગઠ્ઠા જતા રહેવા જુઓ. આપણું બેટર તૈયાર થઈ ગયું છે. થોડો થોડો ગઠ્ઠા તો એના હલાઈને આપણે પોચા કરી નાખીએ. દૂધ ભરાવા આવ્યા છીએ ના, જેને અમને નવું બાઇક લાવી દીધું છે. તો જઈએ ઘરે આવતા રહે છીએ આપણે. અને માલપુઆ જોવાનું તો અમે રહી ગયા. બનાવી નાખ્યો માલપુઆ?
નહીં બનાય.
નહીં બનાવ્યા? તો દેખો ગાઈઝ, આપણા માલપુઓ પહેલો બને છે. જો મસ્ત બનાવે પિંકીએ પહેલી જ વખતમાં. આ તો ને તવીનો કમાલ છે, પિંકીનો નહીં. દેખો ગાઈઝ, કેવા મસ્ત દેખાય. આ શું ચોટી કાઢવાનું?
એને નેચરનું ચોટી પેલા બનાવે તો ને
હા, દેખો ગાઈઝ, કેવો મસ્ત માલપુઓ બને. દેખો,
ઉતારી. આ તો હેડો, હું પોતું મારતા હોઉં, પણ બીજા બનાવું.
માલપુઓ આપણો પહેલી વખત બને છે ઘરમાં. ચમ કે પહેલાં તો મારા મમ્મી જ બનાવતી હતી અને મારા ભાભી પિંકીને શીખવાડતી હતી, પણ એ રહ્યા ના બનાવતા શીખ્યા જ નહીં ના. તો યાર, પહેલા ટ્રાયમાં જ મસ્ત બનાવ્યા. દેખો ગાઈસ, ચો મસ્ત બનાવે માલપુઓ.
ગાઈસ, કેવો મસ્ત બની ગયો છે આપણા માલપુઆ બે. આ દેખો, મારા ભાભી બનાવી રહ્યા છે.
આ તો મારા બા પાંચસો રૂપિયા લે.
ઓહો, પિંકી બેન નો.
ખુશ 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 થઈ.
મા બા ના માં બા
ઓહો, આલસી બાજુ
ક્યાં તો માં લીલું એમ પર આલુ પેલા.
માલપુઆ બન.
આજે તો એક નંબર માલપુઆ ખાવાના છે અમારા. તો અમે તૈયાર થઈ ગયા. તો પિંકીને તો માલપુઆ બનાવે છે ને બાજુમાં બાજરીના રોટલા બને છે. તો ચલો, હું તમને બતાવી દઉં. જોઈ શકો છો ગાઈસ, આટલે તો બાજરીનો રોટલો અને આટલો મસ્ત માલપુઆ બનવાનું ચાલુ છે આપણે. પિંકીનો ડાયલોગ એક નંબર. એ જમવા બેસી ગયા છીએ આપણે, તો ચલો જમી લઈએ. તો આજુ બને છે બટાકાનું શાક અને ખીચડી. વિશુભાઈ આવ્યા છે ગાઈઝ. આજે આપણે જમી લઈએ. ચલો, આજે બનાવ્યા છે સ્પેશિયલ માલપુઆ. કિશનભાઈ જમવા બેસી ગયા છે, તો ચલો આપણે ખાઈ લઈએ. ગાઈઝ, મા ભાભીને પિંકીને જમવા બેસી ગયા છે. તો એ રહ્યા હતા ખીચડી અને મા પિંકી ને રોટલો ચોરી ખાય ને મા ભાભી ખીચડી જ ખાય વગર બોલો ચોરી. તો આ A1 માલપુઆ કને બનાવ્યા હતા?
મી એ
હું એ
ચમ?
મુએ મુએ મુએ
હું એ બનાયા.
હા, બેટર કને બનાયા?
મુએ બનાયા તા, પણ આવડતા નતા તે મીએ બનાયા.
બેટર મી બનાવી. હમ ચાય નહીં.
અલે, આ કને બનાયા તો બહુ.
મુએ મુએ.
હું એ બનાયા.
હા, પેલ
એ તો ના પાડતી હતી, હું નહીં બનાવું.
હમ આ પહેલી વખત બનાયા.
તાણ. ઓહો,
હમ તો ગાઈસ, પિંકીએ બનાયા.
મી બનાયા.
હા, તમે બનાયા. હા,
ચોય નહીં, મી બનાયા હો.
અરે ગાઈસ, આ તો ઝઘડો કરવા માંડે માલપુઆ અમનો માલપુઆ.
પિંકી બેન કહેતી હતી, તું તો એમ કહેતી હતી મને તો નહીં આવડતા.
પિંકી, માલપુઆ કેવા બને, ચાખતો ખરો?
એક નંબર બને.
હા, ભાભી તમે ચખો.
એકદમ પ્રખ્યાત ડોગરવાના માલપુઆ.
મા કેવા ભાભી?
નીલમબેન ના જોડી ઓર્ડર આપો, કોઈ પણ આઈટમ બનાવી હોય ને તો.
મસ્ત.
મસ્ત બન્યા, A1 બન્યા છે ગાઈસ માલપુઆ.